હું જૈનાબાદથી કાસમભાઈ માલાભાઈ મલ્લા બોલું છું. અમારે પરંપરાગત જૈનાબાદનો ઉરસ એકસો બાણું ઉરસ છે આ, અને બધા ભાઈચારાથી આ ઉરસ ઉજવીએ છીએ. રબારી, મલ્લા, પઠાણ, ગરાસિયા આ બધા ભેગા મળીને ઉરસને ઉજવીએ છીએ અમે.
હજરત નવપીર શહીદની આ દરગાહનો ભાદરવી પૂનમની અગિયારસે કાયમ આમાં એક ઉર્સ શરીફ ઉજવાય છે. આ ઉર્સ શરીફ છેલ્લા કેટલા ટાઈમથી ઉજવાય છે?
આ ખાસા વર્ષોથી ઉજવાય છે. નવશહીદ પીર દરગાહમાં પહેલાં તો શું છે, એક હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે. અહીંયા જાત જાતના માણસો ને ટોટલી જ્ઞાતિના માણસો અહીંયા આવે છે અને બહુ સારી રીતે ઉરસ ભરાય છે. તમે જોઈ શકો છો કે એની પબ્લિક કેટલું એન્જોય કરે છે. બહુ સારી રીતે આજુબાજુના જેટલા બી દસ વીસ ગામ છે ને, એ આજુબાજુના બધા ગામના અહીંયા આવીને ઉર્સમાં ઉર્સની મજા લે છે.
તમે ચકડોળનું બી આ આયોજકો અહીંયા થાય છે, તે ચકડોળ આયોજન માનો અત્યારે ગુજરાતભરમાં અત્યારે ગણપતિ વિસર્જન, દરગાહોના ઉર્સો હોય કે પગપાળે જાતા ચામુંડા માતા એ ચોટીલા હોય કે અંબાજી, અત્યારે ભાદરવી અગિયારસને દિવસે જ્યારે ત્યારે ત્યારે તમારા આ ધંધાની અંદર કેવું તમને તમારા આ ધંધાની અંદર કેવું લાભ લાગે છે?
સાહેબ, આમાં તમને વાત કરું, અમે કોઈ કમાવાની દ્રષ્ટિએ એટલું બધું નથી અમારે. અમારે તો આજુબાજુની ગામની પબ્લિક ખુશ થાય અને મનોરંજન થાય એના માટે અમે કરીએ છીએ. અને જોવા જાય ને તો અમારે વધારે પડતું આમ બહુ નફા પ્રત્યે નથી હોતું સાહેબ. અને આજુબાજુના ગામના પછી સગા પરિવાર આ બધા મજા કરે છે સાહેબ. અને આમ જોવા જાય લાંબી દ્રષ્ટિએ તો ઘસારો જ છે સાહેબ.
છેલ્લા કેટલા વર્ષોથી આ હજરત નવસીપુરનો ઉરસ અહીંયા ઉજવાય છે?
લગભગ ઘણા વર્ષોથી ઉજવાય છે સાહેબ.
અબ્દુલ્લા. હજરત નવ શહીદ પીર બાવાનો ઉરસ એકસો બાણું વર્ષથી ઉરસ ચાલુ કર્યો છે. એ પહેલાં વર્ષો પહેલાં એ શહીદ થઈ ગયા છે. એ શહીદ વખત શહીદ થઈ ગયા એ વખતે પાંચ ગામના માણસોને બોલાવી એમને દફન વિધિ કરી હતી. એમાં મલ્લા, પાલ રબારી, ઝાલા દરબાર, નારક વાણિયા અને પઠાણ, આ પાંચ ગામના લોકોને બોલાવી એમની દફન વિધિ કરવામાં આવી છે. અંદાજે સાડા છસોથી આઠસો વર્ષથી પહેલાં શહીદ થઈ ગયા છે. અને આ પાંચ ગામના હાથે એમનો સાતમા ચાંદે ફાટો થાય છે, બાકીના બધાને અગિયારમા ચાંદે થાય છે અને નવમા ચાંદે રાત્રે સંદલ થાય છે અને અગિયારમા અગિયારમા ચાંદે ઉરસ શરીફ થાય છે. અને આ આ હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે. અને આજુબાજુ ગામમાં અને સુરેન્દ્રનગર જિલ્લાની અંદર સૌથી મોટામાં મોટો મેળો અહીંયા ભરાય છે અને બધી કોમના લોકો આવી અને આનંદથી મેળો કરે છે.
હું વલી મોહમ્મદ રસુલભાઈ મુલ્લા. અત્યારે હાલ અત્યારે હાલ આ નવશહીદ પીરની દરગાહનો મહેંદી સવારવાનો પ્રોગ્રામ ચાલુ થઈ રહ્યો છે અને આ મહેંદી સવારવામાં પાંચ જ્ઞાતિ હોવી જરૂરી જરૂરી છે.
આલ આલ રબારી, મુલ્લા, ઝાલા, પારેખ અને પઠાણ, આ તમામ પાંચ જ્ઞાતિ અહીંયા હોવી જરૂરી હોય હોય છે. અને એમાં અમે અત્યારે આટલા હાજર છીએ અને આ મહેંદી સવારવાનો પ્રોગ્રામ અમે શરૂ કરી રહ્યા છીએ.